ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને જેને ગાય હોય તેને વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયા આપવામાં આવશે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની આ યોજના છે. આ યોજનામાં ગાયનું છાણ, ગૌમૂત્ર જેવી પ્રાકૃતિક ખેતી કરતા હોય તે ખેડૂત માટે જ આ યોજના છે. દર મહિને નવસો રૂપિયા એક ગાય માટે નિભાવ ખર્ચમાં આપશે. આ ફોર્મ ફક્ત ખેડૂતો જ ફોર્મ ભરી શકશે અને જેની પાસે ગાયો હોય. એના માટે ડોક્યુમેન્ટ જોશે બેંક પાસબુક, આધાર કાર્ડ, સાત બાર અને સંયુક્ત ખાતેદારમાં સંમતિ પત્રક. જમીનમાં જેટલા નામ હોય તેના સહી સંમતિ પત્રકમાં અને ગાયના કાનમાં જે ટેગ લગાવેલો હોય તે ટેગ નંબર. બસ આટલા આ ડોક્યુમેન્ટ જોશે. અને તેમાં જે પ્રાકૃતિક ખેતી કરતા હોય ખેડૂતો, આ તેના માટે જ છે અને મહત્તમ એક ગાય માટે જ છે. અને જેની પાસે ગાયો હોય અને જમીન નહીં હોય તો એ તે ફોર્મ નહીં ભરી શકે. જે એની પાસે જમીન હોવું જોઈએ, જો પોતે ખેડૂત હોવા જોઈએ અને તેની પાસે ગાયો હોવી જોઈએ. તો આ ફોર્મ દર મહિને ગાયો માટે નવસો રૂપિયા એક ગાય માટે મળશે તેને.